પોરબંદરમાં જુદા જુદા પ્રકારની સેવા પ્રવૃત્તિ કરતી સંસ્થા સમય ગ્રુપના યુવાનોએ હાલ તો શ્રાદ્ધ નિમિત્તે અનોખું કાર્ય હાથ ધર્યું છે, જેમાં સમગ્ર રાત્રિ દરમિયાન જાગરણ કરીને જુદા જુદા વિસ્તારોમાં શ્વાનને દૂધપાક અને ગૌ માતાને ખોળ સહિતનો પૌષ્ટિક આહાર ખવડાવી વિશેષ સેવા કાર્ય હાથ ધર્યું છે. પોરબંદરમાં મનોદિવ્યાંગોથી માંડીને મૂંગા જીવોના જઠરાગ્નિ ઠારવાનો સેવાયજ્ઞ યોજતી સંસ્થા સમય ગ્રુપના યુવાનોએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં યોજેલા સેવાયજ્ઞ અંતર્ગત વધુ એક સેવા કાર્ય કર્યું હતું. હાલમાં ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, ત્યારે પિતૃઓના આ પવિત્ર મહિનામાં શ્રાદ્ધ નિમિત્તે સંસ્થા દ્વારા મૂંગા જીવોને ભોજન ખવડાવવાના મહાયજ્ઞનો આરંભ કરવામાં આવ્યો હતો. સમય ગ્રુપના સેવાભાવી યુવાનો દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં શ્વાનને દૂધપાક અને ગૌમાતાને ખોળનો પૌષ્ટિક આહાર ખવડાવવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ એરિયાઓમાં જઈને રાત્રે બાર વાગ્યાથી વહેલી સવારે સાત વાગ્યા સુધી શ્વાનને અતિપ્રિય એવું દૂધપાકનું ભોજન આપ્યું હતું, તો ગૌમાતાને ખોળનો પૌષ્ટિક આહાર ખવડાવ્યો હતો. ત્યારે મૂંગા જીવોને ભોજન આપવા બદલ પોરબંદરવાસીઓએ પણ આ સેવા પ્રવૃત્તિને બિરદાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.